અંકલેશ્વર ડિવિઝનના બે પોઈન્ટ સાડત્રીસ કરોડના મુદ્દામાલ રિકવર કરી મૂળ માલિકને પરત અંકલેશ્વર DYSP ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર વિભાગીય પોલીસ કચેરી ખાતે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા દ્વારા મૂળ માલિકને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મુદ્દામાલ પરત કર્યો હતો. રાજ્ય પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વરના ડીવાયએસપી કચેરી અંતર્ગત આવતી વિવિધ પોલીસ મથકમાં ચોરીના મુદ્દામાલને આજ રોજ મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા. ખાસ કરીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે બે હજાર અઢારમાં થયેલ કરોડો રૂપિયાની ચોરીમાં પોલીસે બે પોઈન્ટ સત્યાવીસ કરોડ રૂપિયાનો મુદ્દેમાલનો ગુનાનો ભેદ ઉકેલી રિકવર કરવામાં આવ્યો હતો, જે રૂપિયા બે પોઈન્ટ સત્યાવીસ કરોડનો ચેક ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા દ્વારા તેના મૂળ માલિકને અર્પણ કરવામાં આવ્યો હતો. તો અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં થયેલી ચોરીમાં પોલીસે સાત પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની કિંમતના સોનાના દાગીના રિકવર કર્યા હતા, જે દાગીના પણ મૂળ મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પાનોલી પોલીસ મથકના ચાર, જીઆઈડીસી પોલીસ મથકમાં છ, અંકલેશ્વર રૂરલ પોલીસ મથકના છ અને હાંસોટ પોલીસ મથકના બે મોબાઈલ મળીને કુલ અઢાર મોબાઈલ કિંમત રૂપિયા બે લાખ છ્યાસી હજાર ચારસો સત્તાણુંના મોબાઈલ મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા. પોલીસે કુલ વીસ ગુનામાં મોબાઈલ, સોના અને રોકડ મળીને કુલ બે કરોડ સાડત્રીસ લાખ છત્રીસ હજાર ચારસો સત્તાણું મુદ્દામાલ પરત કરવામાં આવ્યો હતો.
એક હાઉસ બ્રેકિંગ, ઘરફોડના ઘરેણાની જે ચોરી થઈ હતી તે, અઢાર જેટલા મોબાઈલ તથા બે હજાર અઢારના એક ધાડના ગુનાનો બે કરોડ તથા સત્યાવીસ લાખ જેટલો મુદ્દામાલ જે છે એ આજે તેરા તુજકો અર્પણના કાર્યક્રમમાં પરત કરવામાં આવ્યો છે. જેમાં આજનો આ કાર્યક્રમ છે ખૂબ જ અગત્યનો છે, કારણ કે એક જ ગુનામાં, બે હજાર અઢારના ધાડના ગુનામાં અમે બે કરોડ ને સત્યાવીસ લાખ જેટલો મોટો પ્રમાણનો મુદ્દામાલ જે છે એ ભોગ બનનારને પરત આપવામાં અમને સફળતા મળી છે.